તમારા લોકોના સારા રિસ્પોન્સથી ફરી એકવાર અમે આજે પહોંચી ગયા છે નડિયાદની અંદર. નડિયાદની અંદર જો વાત કરવામાં આવે તો જીટીપીએલ નેટવર્કની એક્ઝેક્ટ સામેની બાજુ જે ગલી પડે છે ત્યાં આગળનું નામ છે બેક મેજિક. એટલે ત્યાં આગળના પફ, ખારી, પછી નાન ખટાઈ, તમને એવી પણ વસ્તુ મળી જવાની છે. અને જો એડ્રેસની આખું તમને એડ્રેસ જણાવું તો કેએમ ડ્રાયક્લીનની એક્ઝેક્ટ બાજુમાં આવેલું છે, જે ગલી પડે છે ત્યાં આગળ. તો આપણે ટ્રાય કરીશું તેમના લાઈવ પફ અને તેમના આપણે પફ કેવી રીતના બને છે એ ટ્રાય કરવાના છે. તો આવી જ માહિતી સાથે આપ જોડાયેલા રહેજો અમારી સાથે. હવે આપણે એમનું કિચન જોઈએ અને આપણે રિવ્યૂ પણ લઈશું. તો આવો આપણે જાણીએ. અહીં આગળ વણાઈ રહ્યા છે રોટલા, તમે જોઈ શકો છો. જી, તો આપનું નામ શું છે?
નજીર, નજીરભાઈ.
નજીરભાઈ, તો અહીંયા આગળ તમે કેટલા વર્ષથી કામ કરો, કેટલા ટાઈમથી તમે કામ કરો છો?
2 વર્ષ.
2 વર્ષ. તમે જે પ્રમાણે વિડીયોમાં જોઈ રહ્યા છો એ પ્રમાણે અહીંયા આગળ કટિંગ થાય છે, એના માપથી જ કટિંગ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો અહીંયા આગળ મારા કેમેરાને કહીશ કે બતાવવાનો પ્રયાસ કરે. હાલ તો અત્યારે માવો બની ગયો છે. આપ જોઈ શકો છો અહીંયા આગળ માવા પથરાઈ રહ્યા છે. આપણે જે તમને સ્ક્રીન પર દેખાય છે, જે કાકાએ કટિંગ કર્યા હતા અને માપથી માપ જે કટિંગ કર્યા હતા એ છે, જોઈ શકાય છે. અહીંયા આગળ કપાઈ રહ્યા છે અને અત્યારે માવો ભરીને બેક કરવા પણ હમણાં મૂકશે, તે પણ આપણે જોઈશું.
અમે આ એક મિની પફ બી બનાવીએ છીએ કે જેની કિંમત અમે એકદમ નોર્મલ 5 રૂપિયા જ રાખેલી છે. આ અમારી એક સ્પેશિયલ વેરાયટી છે.
તો આપ અહીંયા આગળ કોઈનો પ્રસંગ હોય, માઈ ગણેશ હોય તો ઓર્ડર લો છો?
હા, આગલે દિવસે મને કોઈ ઇન્ફોર્મ કરે કે મારે કાલે આટલા નંગ જોઈએ છે, તો આપણે એ પ્રમાણે બી એમને પ્રોવાઈડ કરીએ છીએ આપણે.
પ્રોવાઈડ કરો છો?
હા.
અને કોઈની બર્થડે પાર્ટી હોય તો?
મને ઇન્ફોર્મ કરે કે મારે આટલા નંગ જોઈએ છે તો અમે બનાવીને આપીએ છીએ. અને એમાં અમે કોઈ એમ બી કહે કે ભાઈ અમારે સ્વામિનારાયણ પફ બનાવે છે, મીન્સ કે ડુંગળી લસણ વગરના, તો બી અમે બનાવીને આપીએ છીએ.
સ્વામિનારાયણ અને જૈન બેવ?
હા, જૈનમાં તો કેળાના બનાવવાના હોય, એ બી અમે બનાવી આપીએ, આપણને ઓર્ડર આપે તો.
ઓકે, એને પ્રાઇસ અલગ હોય છે કે એક જ હોય છે?
ના, જૈનની પ્રાઇસ અલગ હોય એની.
ઓકે.
કારણ કે કેળાનો ભાવ મોંઘો હોય ને, એની આખી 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 પ્રોસેસ એની અલગ છે. પછી શ્રાવણ મહિનામાં ફળાળી પફ બી બનાવીએ છીએ આપણે.
દર્શક મિત્રો,
તો તમારું નામ શું છે?
મારું નામ ઉમેશ કુમાર શાહ છે.
તો ઉમેશભાઈ, તો આ જય મહાદેવ બેકરી હતું, તો એનું નામ બદલવાનું કારણ શું?
હવે જમાનાના હિસાબે ચાલવું પડે એટલા માટે નામમાં થોડુંક ચેન્જ કર્યું અને બેક મેજિક રાખ્યું અને કંઈક યુનિક આઈટમ બનાવવાનું મગજમાં વિચાર આવ્યો, એટલે એવી રીતના ત્રણ ચાર આઈટમો યુનિક બનાવી છે.
આ કઈ વેરાયટી છે?
આ મારી આ ચીઝ બટર ગાર્લિક ખારી છે, આ મારી ઘઉંની ખારી છે, આ સુરતી માખણિયા છે. આ વસ્તુ છે આપણે જીંતાન ટોસ્ટ કહીએ યા મિની ટોસ્ટ કહીએ છીએ. આ મારી ઘઉંના ચોખ્ખા ઘીની બિસ્કિટ છે. આ ચોખ્ખા ઘીની નાન ખટાઈ છે. આ ટોસ્ટ વેરાયટી છે. આ મારી ફેન આઈટમ છે. આ બી ચીઝ બટર ગાર્લિક ખારી છે. આ એક પીઝા ખારી છે. આજે આ એક આઈટમ બનાવી છે, મંચુરિયન ખારી છે.
મંચુરિયન ખારી.
કારણ કે આજે બધા યંગસ્ટરને બધાને નવી નવી વસ્તુ, નવી નવી આઈટમ જોઈએ છે, તો કંઈકનો કંઈક ટ્રાય કરીએ છીએ. આ અમારા મિની પફ છે કે જે 5 રૂપિયાનો એક પફ હોય છે.
તમે જે પ્રમાણે પહેલાં વિડીયોમાં કીધું હતું કે તમે કોઈ પણ પાર્ટી હોય કે એવું કંઈ હોય તો આપો છો એ?
હા, મને જો એડવાન્સમાં મને કહે કે ભાઈ, મારે આટલા પફ જોઈએ છે, તો આપણે એ રીતના ઓર્ડરથી બી કામ કરી આપીએ છીએ. અને બિસ્કિટ વગેરે બી બારે મહિના આપણે ત્યાં મળતા હોય છે અને કોઈનો ઓર્ડર હોય તો બી આપણે એને બનાવીને આપીએ છીએ.
નામ શું છે?
રાજેશભાઈ.
રાજેશભાઈ, તો તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી ખાવા આવો છો અને શું?
વર્ષથી.
વર્ષથી અહીં ખાવા આવો છો અને અહીંયા આગળની ક્વોલિટીની જો વાત કરવામાં આવે તો?
ક્વોલિટી સારા મળી, ક્વોલિટી એક નંબર આવે.
અને પફમાં શું?
પફમાં એક નંબર આવે.
એક નંબર. અને તમે કયો વધારે ખાવાનો ઈચ્છો છો પફ અહીંનો?
અમે પફ આ સાદો પફ.
સાદો પફ.
હમ.
નામ શું છે?
કવિતા રાવલ.
કવિતાબેન, તો તમે અહીંયા આગળ કેટલા ટાઈમથી ખાવા આવો છો?
તો 20 વર્ષ.
20 વર્ષથી. અને અહીંયા આગળની ક્વોલિટી કેવી છે ફૂડ?
બહુ બેસ્ટ.
આ જોઈ શકાય છે, આપણે મિની પફ લીધો છે એમનો અને જોઈ શકાય છે એમાં માવો પણ છે, જોઈ શકાય છે.
તો આપણે ટ્રાય કરીશું તેમનો પફ. પફ તો એકદમ જોરદાર છે. તો આવી જ માહિતી સાથે આપ જોડાયેલા રહેજો અમારી સાથે, અને જો આપ નવા આવ્યા હોય વિડીયોની અંદર તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.